અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કચેરીની વારંવારની તાકીદ છતાં એનઓસી ન મેળવનારી બાવીસ નોન ગ્રાન્ટેડ સ્કૂલોની સામે દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. ગ્રામ્ય ડીઈઓ કૃપાઝાએ જણાવ્યું કે પ્રત્યેક શાળાઓ દીઠ દસ હજારનો દંડ ફટકારાયો છે. આગના બનાવોના કારણે સ્કૂલના બાળકોની સુરક્ષાનો મોટો પ્રશ્નાર્થ સર્જાયો છે. આવી પરિસ્થિતિમાં બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને ફાયર એનઓસી મેળવવાનો આદેશ અપાયો હતો. તેમ છતાં અમલીકરણ ન થતાં બાવળા, ધંધુકા, માંડલ, સાણંદ, વિરમગામ, દસક્રોઈ, ધોળકાની શાળાઓની સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરાઈ છે.
રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ તમામે તમામ શાળાઓ કે જેનું પાંચસો ચોરસ મીટર કરતાં વધારે બાંધકામ હોય તેમને ફાયર એનઓસી લઈ લેવી એવી સૂચનાઓ વખતે વખત આપેલી છે. કેટલીક ગ્રામ્ય વિસ્તારની શાળાઓ પ્રાથમિક વિભાગની કે જેમને અવારનવાર નોન ગ્રાન્ટેડ શાળાઓ કે જેમને અવારનવાર તાકીદ કરવા છતાં પણ ફાયર એનઓસી માટેની અરજી તેઓએ નહોતી કરી, જેથી બાળકોની સલામતીને ધ્યાને લઈ આવી લગભગ બાવીસ જેટલી તાલુકા વિસ્તારની શાળાઓને નોટિસ આપવામાં આવી અને ત્યારબાદ તેઓને દસ દસ હજારનો દંડ કરવામાં આવ્યો છે અને પાંચ દિવસની મર્યાદા આપવામાં આવી છે કે તેઓએ પાંચ દિવસમાં ફાયર એનઓસી માટેની દરખાસ્ત કરી લેવાની રહેશે.